બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટની તાલુકા કક્ષાની ઉજવણી આજરોજ કપૂરપુર મુકામે પ્રાથમિક શાળા ખાતે થઈ રહી છે, જેમાં ઉપસ્થિત આપણા તાલુકાના ટીડીઓ સાહેબ શ્રી મોઢેરા સાહેબ, ટી ટીએસઓ સાહેબ Shri, C D P O madam Shri, P I madam Shri Chaudhary madam, B R C Shri, T P O સાહેબ શ્રી, પછી આપણા જુનિયર એન્જિનિયર એમજીવીસીએલ, પછી આપણા કચેરીના સ્ટાફના નાયબદારશ્રીઓ, સ્ટાફ અલગ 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 કચેરીના સ્ટાફ મિત્રો, આપણા તાલુકા ભાજપ પ્રમુખશ્રી, મહામંત્રી શ્રી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખશ્રી, ગામના સરપંચશ્રી, સભ્યશ્રીઓ, અલગ અલગ શાળાના આચાર્યશ્રીઓ અને આ શાળાના ખૂબ જ ઉત્સાહી એવા આચાર્યશ્રી અને એમનો સ્ટાફગણ, સૌ ગુરુજનો, ગામના અગ્રગણ્ય નાગરિકો, વડીલો અને ભાઈઓ બહેનો અને વાલા વિદ્યાર્થીઓ અને નાના નાના ભૂલકાઓ, સર્વેને મારા નમસ્કાર. સર્વેને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે જાણીએ છીએ કે આપણે મુખ્યત્વે આપણા દેશમાં રાષ્ટ્રીય તહેવાર એટલે બે રાષ્ટ્રીય તહેવાર આપણે ઉજવીએ છીએ. એક પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ અને બીજો છે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ. આ બંને તહેવારોની આપણે ત્યાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સ્વતંત્રતા દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ એ દરેક ભારતીય માટે ગૌરવ અને સન્માનનો દિવસ છે. આજના દિવસે એટલે સને ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થઈ અને આઝાદ થયો હતો અને દુનિયાના નકશામાં એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે આપણે આપણા દેશનું અસ્તિત્વ ઉપસ્થિત થયું હતું. આ દિવસ રાષ્ટ્રીય તહેવારોમાં સૌથી મહત્ત્વનો છે, જે આપણને આપણી સ્વતંત્રતાની લડાઈ અને તે લડાઈમાં જે સ્વતંત્ર સેનાનીઓએ ભાગ લીધો હતો તેમના બલિદાન અને સંઘર્ષની યાદ અપાવે છે. આજે આપણે સ્વતંત્રતાની ઓગણએંસીમી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે થોડું ઇતિહાસ પર નજર કરીએ તો આપણા દેશ ઉપર અંગ્રેજોએ લગભગ બસો વર્ષ સુધી રાજ્ય કર્યું અને આપણને ગુલામ બનાવી રાખ્યા. ગુલામી કેવી હોય એ તો જેને જરા જાણ્યું હોય એને જ ખ્યાલ આવે. આ સમય દરમિયાન ભારતીય પ્રજાએ અનેક અત્યાચારો અને શોષણનો સામનો કર્યો. અંગ્રેજો ભારતીયોને ખૂબ જ તુચ્છ એટલે કે લગભગ પશુ સમાન ગણતા. અંગ્રેજોના રાજમાં નોકરીઓથી માંડીને કોઈ પણ ક્ષેત્રોમાં ભેદભાવપૂર્ણ અને અસહિષ્ણુ વર્તન કરવામાં આવતું.
એટલા બધા અત્યાચારો વધી ગયા હતા અંગ્રેજોના કે આવી ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરવા માટે આપણા દેશના અનેક મહાપુરુષો આગળ આવ્યા અને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું. દેશને આઝાદી અપાવવામાં આપણા ગુજરાતના બે પનોતા પુત્રો મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, બીજા જવાહરલાલ નહેરુ, અબુલ કલામ આઝાદ, સુભાષચંદ્ર બોઝ વગેરે જેટલા ગણાય એટલા ઓછા છે. તેમજ વીર ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, સુખદેવ જેવા ક્રાંતિવીરો, આ લોકોએ ક્યાંક અહિંસાના માર્ગે તો ક્યાંક ક્રાંતિના માર્ગે લડાઈ લડીને આપણને આઝાદી અપાવી અને તેમના બલિદાન અને અથાગ પ્રયાસોને કારણે આપણે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણને આઝાદી મળી. આઝાદી મળ્યા બાદ પણ પરિસ્થિતિ કંઈ એટલી બધી સારી ન હતી. અંગ્રેજો ગયા તો ખરા, પણ એમની એક મેલી મુરાદ હતી કે ભારત એક મજબૂત અને અખંડ રાષ્ટ્ર ના બની શકે, એટલા માટે એમણે છૂટ આપી હતી. જે પાંચસો ને બાસઠ જેટલા દેશી રજવાડાઓ હતા એમને સ્વતંત્ર રહેવું કે પછી ભારતમાં ભળવું એવી છૂટ આપીને ગયા હતા. તેમ છતાં આપણા ગુજરાતના એક મહાન નેતા અને પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની સૂઝબૂછથી અને આગવી કુનેહથી અને ક્યાંક ક્યાંક બળ પ્રયોગ કરવો પડે તો બળ પ્રયોગ કરીને પણ પાંચસો ને બાસઠ જેટલા જે દેશી રજવાડા હતા તેમને ભારતમાં ભેળવી દીધા અને એક અખંડ ભારતનું નિર્માણ કરવામાં આવ્યું અને એમના પોતાનું યોગદાન આપ્યું. આ સૌ લોકનાયકો જે એમણે આઝાદી અપાવી છે એ એમને એમને યાદ કરી અને નમન કરવાનો આ દિવસ છે. પંદરમી ઓગસ્ટની ઉજવણી તમે જાણો છો તેમ ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિથી કરવામાં આવે છે. તમામ શાળા, કોલેજો, સરકારી કચેરીઓ હોય, સંસ્થાનો હોય, તેમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો ઉપરાંત દેશભક્તિને લગતા ગીતો, નાટકો, ભાષણો, પછી સ્પર્ધાઓ રાખવામાં આવે છે, ક્વિઝ સ્પર્ધા રાખવામાં આવે છે, નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. પંદરમી ઓગસ્ટના હવે અગાઉના દિવસોમાં હવે તો આપણે તિરંગા યાત્રાનું પણ આયોજન કરીએ છીએ અને ગામે ગામ અને શહેરોમાં તિરંગા યાત્રા કાઢવામાં આવે છે. આ જે સ્વતંત્રતા દિવસની મુખ્ય ઉજવણી જે છે એ ભારતમાં દિલ્હી ખાતે આપણા પાટનગરમાં થાય છે, જ્યાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી આપણા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપે છે, રાષ્ટ્રને સંબોધન કરે છે તથા દેશની પ્રગતિ અને ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરે છે. રાજ્ય કક્ષાના કાર્યક્રમો પણ દરેક રાજ્યમાં ઉજવાય છે. માન્ય મુખ્ય જે જે તે રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવે છે. આપણા આપણા રાજ્યમાં પણ પોરબંદર જિલ્લામાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ઉજવાયો છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમો કાર્યક્રમો પણ ઉજવાય છે, જેમાં આપણે પાલનપુર ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માન્ય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે ગામડાના છેવાડાના લોકો પણ આવા રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણીમાં સહભાગી થાય તેટલા માટે તાલુકાના તાલુકા કક્ષાએ પણ કોઈ એક ગામે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે અને તે અંતર્ગત આજરોજ આપણે કપરુપુર ગામે પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં જઈ રહ્યા છે, જે જે બદલ હું ગૌરવનું અનુભવું છું. સ્વતંત્રતા દિવસ એ આપણે ફક્ત આઝાદીની યાદ નથી અપાવતો, પરંતુ આપણી દેશની સંસ્કૃતિ, એકતા, વિવિધતા અને અખંડિતતાનું મહત્ત્વ સમજાવે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સ્વતંત્ર રાષ્ટ્રના નાગરિક છીએ અને જાગૃત નાગરિકની જેમ દેશના વિકાસમાં આપણે પણ યોગદાન આપવું જોઈએ. ખાસ તો જાગૃત નાગરિકની જેમ આપણે ખાસ તો પર્યાવરણની જાળવણી કરવી જોઈએ અને એક પેડ મા કે નામ જે આપણા રાષ્ટ્રીય કાર્યક્રમ છે માન્ય વડાપ્રધાનશ્રીનો, તે અંતર્ગત વધુને વધુ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવું જોઈએ. સ્વચ્છતા હી સેવાના મંત્રો આત્મસાત કરી સ્વચ્છતા જાળવણી કરવી જોઈએ. કંઈ ના કરીએ તો ગંદકી તો ના જ કરીએ તે જોવું જોઈએ. દેશના નિયમિત કરવેરા ભરવા જોઈએ. આપણા દેશના કાયદાઓનું, રાજ્યના કાયદાઓનું એક ફરજનિષ્ઠ નાગરિક તરીકે આપણે પાલન કરવું જોઈએ અને તો જ આપણે ગામ, સમાજ, રાજ્ય અને દેશના વિકાસમાં આપણે યોગદાન આપી એક મજબૂત અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લેવો જોઈએ. અગાઉ જણાવ્યું તેમ આઝાદીની લડતમાં અનેક મહાનાયકોએ, જે સ્વતંત્ર સેનાનીઓએ પોતાનું બલિદાન આપેલ છે તે વ્યર્થ ના જવું જોઈએ. આઝાદી બાદ પણ આપણા દેશના વિકાસમાં જે પોતાનું બહુમૂલ્ય યોગદાન આપેલ છે તેવા આપણા દેશના ઉદ્યોગપતિઓ, વૈજ્ઞાનિકો, ડૉક્ટરો, કિસાનો એટલે કે ખેડૂતો, લશ્કરના જવાનો, પોલીસના જવાનો, શિક્ષક મિત્રો, ગુરુજનો અને તમામ ક્ષેત્રોના અગ્રણી અગ્રણીઓ, સરકારી કચેરીઓના કર્મયોગીઓ કે જેમના અથાગ પ્રયાસોને લીધે, જેમના યોગદાનને લીધે આપણો દેશ આજે વિશ્વમાં એક શક્તિશાળી અને વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરી આવેલ છે, તેવા તમામ મહાપુરુષોના યોગદાનને ભૂલવું ના જોઈએ અને આજના દિવસે તેમને ખાસ યાદ કરવા જોઈએ. ખાસ કરીને યુવાનો, વિદ્યાર્થીઓ અને દીકરીઓ કે જે આ દેશનું ભવિષ્ય છે, તેઓ ખૂબ જ શિક્ષિત બને, તમામ ક્ષેત્રોમાં પ્રગતિ કરે અને પોતાના સમાજનું અને દેશના વિકાસમાં સહભાગી બને અને એક મજબૂત અને સશક્ત રાષ્ટ્રનું નિર્માણ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. અંતે વધુ ના કહેતા ફરીથી એકવાર આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંથી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, જય ભારત.